જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું Jayshree s kitchenમાં. તો આજે આપણે બનાવીશું પંજાબી સ્ટાઇલમાં તીખા ગાંઠિયાનું શાક એક નવી ટ્રીક સાથે. તો અહીંયા મેં તીખા ગાંઠિયા લઈ લીધા છે, તૈયાર ગાંઠિયા છે તીખા. અને અહીંયા કાંદા અને ટમેટા બે મેં ક્રશ કરી લીધા છે અને ઉપરથી આપણે લીલા ધાણા એડ કરવા સમારી લીધા છે અને તેમાં આપણે થોડીક ખાટી છાશ એડ કરશું તે લીધી છે. અને પંજાબી મસાલો એડ કરવાનો છે, કારણ કે આપણે પંજાબી સ્ટાઇલમાં બનાવવાનું છે એટલે. તો જો તમને મારા વિડીયા પસંદ આવતા હોય તો લાઈક કરી દેજો અને વધુમાં વધુ શેર કરજો. અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો આપણે હવે શાક બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે ગેસ ચાલુ કરી દઈશું. એક પેન મૂકી દીધું છે. હવે તેમાં આપણે 3 મોટી ચમચી જેટલું તેલ એડ કરશું. આ શાક ખૂબ જ મજા આવે છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં જીરું એડ કરશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરશું. જીરું તતડી જાય પછી આપણે એક લાલ મરચું એડ કરશું. હવે તેમાં 8થી 10 લીમડાના પાન એડ કરશું. હવે તેમાં પહેલાં આપણે કાંદા સાતળી લઈશું. આ રીતે આપણે કાંદાને બ્રાઉન કલરના થવા દઈશું. તો આપણા કાંદા એકદમ સરસ રીતે બ્રાઉન કલરના થઈ ગયા છે. હવે તેમાં આપણે ટમેટાની ગ્રેવી એડ કરી દઈશું. તમે જો ગાંઠિયાનું આ રીતે શાક બનાવશો ને તો ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે અને ખાવામાં પણ બહુ જ મજા આવે છે. આપણે સિમ્પલ રીતે તો ગાંઠિયાનું શાક બનાવતા જ હોઈએ છે, પણ આ આપણે નવી ટ્રીક સાથે બનાવ્યું છે, તો તમે પણ જરૂરથી બનાવજો. હવે તેને આપણે બધા મસાલા એડ કરી લઈશું. તો તેમાં આપણે લસણ મેં વાટી નાખ્યું છે 1 ચમચી જેટલું, તે એડ કરશું. અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે નિમક એડ કરશું. હવે તેમાં આપણે એક લાલ મોટી ચમચી જેટલું મરચું એડ કરશું.
હવે એક મોટી ચમચી જેટલો આપણે પંજાબી મસાલો એડ કરવાનો છે, તેનીથી બહુ ખૂબ જ સરસ સ્વાદ આવશે. હવે તેને આપણે બધા જ મસાલાને મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે બધું જ મિક્સ કરી લીધું છે. હવે તેને આપણે 5 મિનિટ સુધી સાતળવા દઈશું. તો અહીંયા આપણી ગ્રેવી એકદમ સરસ રીતે સતળાઈ ગઈ છે. હવે તેમાં આપણે જે ખાટી છાશ લીધી હતી ને તે એડ કરી દઈશું. હવે તેમાં આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરશું. તો આ રીતે આપણે બધું જ મિક્સ કરેલું છે તે બધું જ 5 મિનિટ સુધી ઉકળવા દઈશું. તો અહીંયા આપણી ગ્રેવીને છાશ નાખેલી છે તે એકદમ સરસ ઉકળવા લાગ્યું છે. હવે તેમાં આપણે જે તીખા ગાંઠિયા લીધા હતા તે આપણે તેમાં એડ કરી દઈશું. જે આ ગાંઠિયા લીધા છે તે બધા જ આમાં એડ કરી દઈશું. આ રીતે એડ કરી હવે ગાંઠિયાને આપણે 5 મિનિટ સુધી ચડવા દઈશું. તો અહીંયા આપણું શાક એકદમ સરસ રીતે ચડી ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે તેમાં આપણે ઉપરથી લીલા ધાણા એડ કરશું. તો તૈયાર છે આપણું પંજાબી સ્ટાઇલમાં તીખા ગાંઠિયાનું શાક. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો, અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટ કરીને કહેજો કે તીખા ગાંઠિયાનું શાક તમને કેવું લાગ્યું.